લાગે છે આમાં સીધી રીતે વારો નહીં આવે, કાંઈક આઈડિયા કરવું પડશે. અરે રે, મરી ગયા, મારી કેડ ભાંગી નાખી. ઓય મારી, ઓય બાપા, મારી તો કેડ ભાંગી નાખી. એ ગઈડા માણાની હામું કોક જુઓ તો ભગવાન તમારી હામું જોહે.
પણ માજી, ધક્કો તો કોઈ દીધો નથી અને એમને કેમ પડી ગયા?
આંખું ગઈ છે એટલે ધક્કો કઈ બાજુથી આવ્યો એ હવે દેખાતું નથી, પણ કોક ઉપાડો તો ખરા.
અ, અ, એ હા હા, ઊભા થાવ માજી.
એ ગગી, તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે.
માડી, આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો?
હવે જે આપું ઈ આપું છું ને, તારી પાસેથી કાંઈ લેતી તો નથી ને.
આ આ માજીને આગળ જવા દો.
હારું ગગી હારું, ભગવાન તારું હારું કરશે. એવી સમજુ ને ડાય છે.
માજી, રેશન કાર્ડ લાવો ને બાવન રૂપિયા આપો.
પચાસ છે.
પચાસ નો હાલે, બાવન જોઈ.
મારા રોયા ગયા વખતના બે રૂપિયા બાકી છે.
અમે બાકી જ નથી રાખતા.
તઈ તારો ગગો બેઠો તો દુકાને, તું નહોતો બેઠો.
એ માજી, મારા લગ્ન જ નથી થયા.
એ બે રૂપિયા હારું આ ગઈઢા માણાને હેરાન કરે તો લગન ક્યાંથી થાય હે?
માજી, બે રૂપિયા આપો. આ શું છે?
છૂટા નથી એટલે આઠ આનાની ચોકલેટ, આઠ આનાની જગત ઉપર દાણા દાળ કે રૂપિયાની બાકસ. થઈ ગયા ને બે રૂપિયા.
આનો હાલે.
કેમ તમે છૂટા પૈસા નથી એમ કહીને આ બધું દીધું છે, હવે નો હાલે.
આ બાકસમાં દીવાહળી ઓછી લાગે.
ગણી લે, ગણી લે, ઘટે એટલી આવતી વખતે મોકલાવી દઈશ. તારા આતા બીડી પી ગયા હશે.
એ ભાઈ, લઈ લ્યો ને હવે, પછી બીજાનો વારો આવે.
જો જો, તારા કરતા તો આ ગરાક સમજદાર છે.
ભલે માજી, અહીં સાઈન કરો.
દીકરા, અંગ્રેજીમાં કરું કે ઉર્દુમાં?
માજી, ગમે એમાં કરો.
એ દીકરા, આ હિન્દીમાં કરું કે ગુજરાતીમાં?
માજી, મારો મગજ ન ખાવ, ગમે તેમાં કરો.
પણ દીકરા, બોલપેનથી કરું કે પેન્સિલથી?
એ મારી આખી લાઈન ઊભી છે, બોલપેનથી કરો.
એ દીકરા, આ ઉપરની લીટીમાં કરું કે નીચેની લીટીમાં?
માજી, ઉપરની લીટીમાં કરો.
લે, એ મને ક્યાં લખતા જ આવડે છે?
માજી, તો હું ક્યારના મારા મગજ ખાવ છો. હાલો, હવે અંગૂઠો મારો.
દીકરા, મારા દીકરા, પગનો મારું કે હાથનો?
એ મારી, પગનો અંગૂઠો મારવાનો હોય, હાથનો મારો.
તે દીકરા, આ ડાબા હાથનો મારું કે જમણા હાથનો?
જમણા હાથનો મારો.
લે, મારે ક્યાં અંગૂઠો જ છે.
એ બાપા, આમને કોક લઈ જાઓ. આવતા વખતે મને ફોન કરજો, એટલે ઘરે આવીને દઈ જાય.
તઈ તઈ તારો ફોન નંબર દઈ દે, એટલે તારા હાતાને કહીશ કે મિસ કોલ કરશે.
આ લ્યો મારું કાર્ડ.
સારું સારું ગગા, આ ભગવાન તને દોઢસો વર્ષનો કરશે.
જી.